પોરબંદરના વાડી પ્લોટ વિસ્તારમાં બે યુવાનો એપાર્ટમેન્ટના ત્રીજા માળેથી કબાટ ઉતારી રહ્યા હતા ત્યારે રવેશની કાચની રેલિંગ તૂટતા બંને યુવાનો નીચે પટકાયા હતા, જેમાં એક યુવાનનું મોત થયું હતું, જ્યારે બીજા યુવાનને ગંભીર ઈજાઓ થતાં વધુ સારવાર અર્થે રાજકોટ ખસેડવામાં આવ્યો હતો, જ્યારે સારવાર દરમિયાન તેનું પણ મોત થતાં અરેરાટી વ્યાપી છે. પોરબંદરના બોખીરા સીમ વિસ્તારમાં રહેતા લખમણ મુંજા કોડિયાતર નામનો 30 વર્ષીય યુવાન તથા ગલા નાથા કોડિયાતર નામનો 35 વર્ષીય યુવાન રવિવારે સવારે દસેક વાગ્યે વાડી પ્લોટ વિસ્તારમાં આવેલ ગુરુકૃપા એપાર્ટમેન્ટમાં ત્રીજા માળેથી સામાન નીચે ઉતારવાની મજૂરી અર્થે ગયા હતા અને મકાનમાં રહેલ કબાટ દોરડું બાંધી ત્રીજા માળના રવેશમાંથી નીચે ઉતારી રહ્યા હતા ત્યારે રવેશની કાચની રેલિંગ એકાએક તૂટી હતી, જેને કારણે કબાટ નીચે પડ્યો હતો. કબાટમાં બાંધેલ દોરડું બંને યુવાનોના પગમાં વીંટળાઈ જતા બંને યુવાનો પણ નીચે ખાબક્યા હતા અને બંનેને ગંભીર ઈજાઓ થઈ હતી. આથી સારવાર માટે સરકારી હોસ્પિટલે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં ફરજ પરના તબીબે લખમણને મૃત જાહેર કર્યો હતો, જ્યારે ગલાને પણ ગંભીર ઈજા થઈ હોવાથી પ્રાથમિક સારવાર આપી વધુ સારવાર અર્થે રાજકોટ ખસેડવામાં આવ્યો હતો, જ્યાં સારવાર દરમિયાન તેનું પણ મોત થતાં માલધારી સમાજ સહિત સમગ્ર વિસ્તારમાં અરેરાટી વ્યાપી છે. Nipul Popat, Porbandar Times.
રેલી કાચની હતી, કાચની રેલી હતી. નાડા બાંધીને કબાટ ઉતારતા અમે. એ કબાટ ઉતારતા તે અહીંયા નાડા બેના પગમાં વીંટાઈ ગયા, બે જણા હેઠા ઘા થઈ ગયા. નાડા બાંધીને કબાટ વાડી પ્લોટમાં ઉતારતા.
હતા.
ત્રણ જણા. એ ભાઈ ચોથો હતો, એ પછવાડા બારીમાં હતા. કબાટ હેઠો વયો ગયો હતો, એમાં કાચની બારી તૂટી, બાર રેલી હતી એ તૂટી ગઈ. એમાં પગમાં બેના કબાટ હેઠો ગયો, પગમાં નાડા વીંટાઈ ગયા, એમાં સીધા બે હેઠા ઘા થઈ ગયા.